ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે. જો ભાઈ, સવારનો નાસ્તો શું બનાવે છે આપણે જોઈએ. આજે મેં બહુ દાડે બ્લોગ ચાલુ કર્યો છે, એટલે આપણે જોઈશું એ બાજુ શું નાસ્તો કરે છે ભાઈ, જોઈએ. હા, જો ભાઈ, ચાલુ જ છે ભાઈ નાસ્તો. જો બંસોડો, જો ચાલુ કરી દીધો બંસોડા.
હવ.
એવું મમ્મીએ બનાવ્યું છે ભાઈ. જો ભજીયા ચાલુ છે.
હા,
ચચુઆ બાજુ લીંબુ કાઢે છે.
એ ક્યાં છે? જમફળ છે, જમફળ.
ના જામફળ, એટલે લીંબુ છે.
જમફળ છે.
અરે લીંબુ છે જો ને, અને એ લીંબુ જોજો,
જમફળ ખાડ બધા થાય છે. આ લીંબુ છે, હું જામફળ ખાઉં છું. હું જામફળ ખાઉં છું.
એનું અથાણું બનાવવાનું ચીરીઓ પાડીને.
પઠાણું મસ્ત ખાડું મજા જાય.
એવું બી મોડા બનાવી શકો.
હા, તમારે ખાવું હોય તો સારું. અમે તો રાતે ખાધેલું.
શું
તમે બધા હોઈ જાય ને?
લીંબાનું.
તમે હોઈ જાય?
લીંબાનું બનાવેલું?
હા, તમે બધા હોઈ જાય, હવે ખાધું તું.
એવું અહીંયા આગળ ગરમ ગરમ ભજીયા ઉતરે છે ભાઈ. જો તે તો ચાલુ કરી દીધું.
આવ નહીં ગાડી હોતે.
એવું નહીં ગલી હોતે
બંદૂક ચલા રહા હું.
આને જવાનું.
અહીંયા જવાનું.
हाँ, और बंदूक चला रहा हूँ.
હમ તો બંદૂક ચલાવો.
આર્મીની.
એવું અહીં ભજીયા થાય છે ભાઈ. જો તમારે ખાવા હોય ને તો આવી જજો. મારા મમ્મીએ બનાવ્યો છે. હા ચાચુ, લેવા ભર દે ને કે એમાં ભર દે. એ મોડા અથાણું બનાવી છે.
સારું, તમારે ખાવું હોય તો આવજો.
હા, જો છે ને
આપણે મરચાં ના બનાવીએ, ચલો.
મરચાં,
હમ.
એવું મરચાં બનાવશે. હા હા, તીખું લાગશે. મારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you. બીજો બ્લોગ હું તમને પછી બતાડીશ.